તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજે તારીખ છે છવ્વીસમી જાન્યુઆરી. તો બધાને છવ્વીસમી જાન્યુઆરીની ખૂબ ખૂબ શુભકામના. અમારા છોકરા ગયા છે આજ ધ્વજવંદન કરવા સ્કૂલમાં. અમારા હાર્દિકભાઈ ગયા છે, અમારા રૂહીબેન ગયા છે. ચા પાણી આપણે પી લીધા છે. અને હા, એક ટ્રીમર રિપેરિંગમાં આવ્યું હતું, તો ટ્રીમર રિપેર કર્યું મારી. તો આપણું ટ્રીમર એ રિપેર થઈ ગયું છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે અહીંયા તડકે આવી ગયા છે ને હવે આપણે અટાણે કરવાનો છે નાસ્તો. અમારી મમ્મી જો ઉઠી ગયા છે ને અટાણે હવે ચા પાણી પી લઈને પછી આપણે નાસ્તો કરી લઈએ. તો હાલો ફાઇનલી જો મારી મમ્મી અટાણે ચા પીવા બેસી ગયા છે.
હાલો ચા પીવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અમારી રીતિ જો ચા પીવા બેસી ગયા છે ને આપણે હવે કરી લઈએ નાસ્તો.
જય શ્રી કૃષ્ણ.
નાસ્તામાં ટાણે છે દહીં, બાજરાનો રોટલો, દેશી ખાણું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા રૂહીબેન જો ટાણે સ્કૂલેથી આવી ગયા. કા બેન?
હા.
શું હતું આજ?
આજે ને અમને બિસ્કીટ આપ્યા
હા હા.
અને ડાન્સ કર્યું.
તે કર્યો હતો?
અને
અને ધ્વજવંદન?
હા.
ધ્વજવંદન એ કર્યું હતું ને?
હા.
કેમ કર્યું હતું?
એ મસ્ત કર્યું.
પણ આમ સલામ કેમ કરી હતી?
સલામા.
હા, જનગણ મન અધિનાયક જય હે એ બોલ્યા હતા ને?
હા.
હા. બીજો કઈ પ્રોગ્રામ હતો?
બીજો કાંઈ નતો.
હાલો જમવા.
અમારા હાર્દિકભાઈ ક્યાં ગયા?
હાર્દિકભાઈ આવ્યા રહ્યા.
હાર્દિકભાઈ ક્યાં?
હાલો હાર્દિકભાઈ જબ્બા હાલો.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં ટાણે છે બટાટાનું શાક છે, દાળ છે, ભાત છે, ગરમા ગરમ રોટલી, મરચાં, દહીં અને બધા જમવા બેસી ગયા છે. હાર્દિકભાઈ, તમે જી આવ્યા સ્પર્ધામાં ઝંડા ઊંચામાં છવ્વીસમી જાન્યુઆરી બાપા.
ક્યાં?
અમારા રૂહીબેન જી આવ્યા છે.
આજ તો ડાન્સ કર્યો એમ.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને અમારા રૂહીબેન જ્યાં જમે છે. ખાટલામાં રોટલી બનાવે છે. તમે જોઈ શકો છો, દીકરો હાર્દિક અને હવે આપણે અહીંયા બેઠા છીએ ને હવે આપણે પીવાનું છે. હવે મળીએ પાછા ચાર વાગે, ત્યાં સુધી બધા.
આરામ કરી લઈ. તો હાલો ફ્રેન્ડ, જો અમારા રૂહીબેનના બેનપણીઓ બધી આવી ગઈ છે અને અટાણે આ પ્રજાસત્તાકનો ડાન્સ કરે છે ને બધું કરે છે.
રૂહીનો વારો. મારું કાઢી નાખવાનો.
હેલો તો ફ્રેન્ડ, તમે જોઈ શકો અટાણાનો નજારો.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે આવી ગયા છે હાંડલા.
અને હું મારા હાંડલી ગામડે આવ્યો છું અને આપણે એનો નજારો છે, જોવો તો લીલું છમ વાતાવરણ
અટાણે તમે જોઈ શકો છો, અટાણેની મેળી ઉપર અમે બેઠા છે.
હા તે હાલો.
તમે જોઈ શકો અને સૂર્ય ડૂબે છે.
મોકલે મામા કે લિંક નતા કહેતા ઉતારે.
તો તમે જોઈ શકો અટાણે લીલું છમ બધું છે. આમ જો જોઈ લો તમે, લીલું છમ વાતાવરણ આવ્યું છે. કાં ગામડાની મોજ છે. અમે એક રાત રોકાશું, કાલ બપોરે પછી જશા જવાના છીએ અમે. અને તમે જોઈ શકો અને જો મારા મમ્મીની અને જો ચૂલા ચૂલા ઉપર રાંધવાના છે, રસોઈ બનાવવાના છે, એટલે જ લાકડા લેવા આવ્યા છે. તમે જોઈ શકો.
આજે ચૂલાની રસોઈ ખાવાની છે દેશી.
તો ફ્રેન્ડ, અમારે જો તાપણું થઈ ગયું. અટાણે જો મારા બા એને રોટલા બનાવે છે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ મામી.
જય અટાણે રોટલાનો લોટ બંધાય છે કાયદેસર, તમે જોઈ શકો છો.
વઘાણી શોકેસમાં હશે, વઘાણી શોકેસમાં.
જોઈ લો.
હે હા, એ ઓલા ડબલામાં છે.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ.
જો ફ્રેન્ડ, મારા મમ્મી રોટલા બનાવે, મારા બા કંઈક બીજું કામમાં એને વ્યસ્ત થઈ ગયા છે.
રસ થઈ ગયા તમારા બા. મારા રસ થઈ ગયા ભાઈ.
જો જો આ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા.
હાલો દેશી રોડા રોટલો ખાવા કા.
હમ ચૂલાના હો.
અને આ છે અમારો હોલ. તમે એને હોલ કહેતા હશો, અમે ઓસરી કહીએ, ઓસરી અમે કહીએ.
બરાબર.
જોઈ લો, તમે જોઈ શકો.
કેવો કાચબો અસલ હતા કાચબો
જય મા સોના.
ઓડે આ એવું છે આને
હવે તમને મુલાકાત કરાવું મારી મેળીએ. જો આ પગથિયા છે, ગણપતિ બાપાની મૂર્તિ. જો આ જો હું મારા ધાબે ચડી ગયો, ધાબે. આ અમારે ધાબ મેળી છે. જો પેલા અમારે જૂનું મકાન હતું, ત્યાં જો વરણ હતું, આ ઈ છે, તમે જોઈ શકો કેમ કેવો નજારો છે. અને અવડા આ મકાન છે મારા મુકા બાપાનું મકાન છે, અવડા નૂતન ભાઈનું ને એનું. જો નજારો છે. કિચન, અમારું કિચન. તમે કિચન કહેતા હશો, અમે આને રસોડું કહીએ. જો આ મારું રસોડું છે. આ સ્લેબ ભર્યો તો એવડું છે અમારું. આ છે મારું બીજું બીજું બીજો બીજો રૂમ, જ્યાંથી જો અહીંથી આ દરવાજો છે, આ તો બહાર નીકળે. બહારનો નજારો કંઈક એવો આવે, તમે જોઈ શકો. બહારનો નજારો આવી રીતના કંઈક આવે, તમે જોઈ શકો છો. કિંમતી વસ્તુ દેખાડતા હું ભૂલી ગયો છું. એ છે આવડા મારા મારા બાએ બનાવ્યું છે, મેં નથી બનાવ્યું. હા, આ જો આ ઝુમર બનાવ્યું મારા બાએ. જો પ્યાલીની મદદથી મારા બાએ ઝુમર બનાવ્યું. અને આ છે મારું મકાન અને અવડા છે મારો મિત્રો. અટાણે જો હવે હમણાં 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 સ્લેબ ભર્યો હતો, તે આવી રીતના જો અહીંયા બહાર મૂક્યું છે. આ મારા દાદાની ગાડી છે. હાલો તમને અંદર લઈ જાઉં છું મારા મકાનની અંદર, જ્યાં ટાણે મારા દાદી ને દાદાજી. જો આ સીડીના પગથિયા,
હે એવું છે
આ સંડાસ બાથરૂમ, આ ઓલી બાજુ દરવાજો, આમાં બાલહણ ખોલે.
ઘરમાં તાર મામા ક્યાં જોઈ?
જો આ જો મારું ઘર છે, તમે જોઈ શકો. અટાણે હું જઈ રહ્યો છું ગામમાં.
કામ મચી છે. પહેલે જ જશું. દેશી રીંગણા બને શકાય છે, તમે જોઈ શકો.
બે જ ના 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 કાંટો ખાય.
ઓરો બને છે અમારો દેશી ચૂલાનો ઓરો, મારી મમ્મી બનાવે.
જો.